સજીવન
સ્ત્રી હઠ,
તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે અને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ.
દેવી હઠ લીધી છે. સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કણકણ અમીના કૂપ લઈ સજીવન કરવું.
અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ શું?
અરે સજીવન કરવાનું કારણ એટલું કે દેવી હઠ લીધી છે. તારે હવે પોઠિયો ચારવા જવાનું.
અરે પ્રભુ, મારું નામ શું?
તારું નામ આલુડો.
બહુ સારું પ્રભુ.
પોઠિયો લઈને તારે ત્રણ દિશામાં જવાનું, ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું.
પ્રભુ, તમે આપેલા આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચરાવવા નહીં જાય.
હા દેવી, અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કણકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી.
ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી.
બહુ સારું માતાજી.
મારી આ આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે.
બહુ સારું માતાજી, જરૂર હું નહીં જાઉં એની પાસે.
અરે આલુડા, આવી ગયો તું? લે, વાળું કરીને પછી સૂઈ જા.
બહુ સારું માતાજી.
આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ, તારે પોઠિયો ચડાવવા ન જાવું?
બહુ સારું માતાજી, જાઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય તો મારે દક્ષિણ દિશામાં જ જવું છે.
આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે ઝીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં. કોણે માર્યો મારા રોજાને? કોણે માર્યો મારા રોજાને? માર નાખ્યો. હું નિકંદન ન કાઢી નાખું તો હું ખોડિયાર નહીં. કોણ છે જેણે મારા ડુંગરે રમતા ફરતા રોજાને માર્યો? હું કપરાળી ખોડિયાર, બાવળિયા ચારણની દેવ, કળજુગની માલિકા જાગતી જોગણી એટલે ખોડિયાર. તે મારા રોજાને માર્યો, મારા રોજાને માર્યો. તને જાજી ખમ્મા મારા રોજા, તને જાજી ખમ્મા. હોનાની સિંગડીએ ને રૂપાની ખરીએ શણગારો મારા રોજાને. ફૂલડે વધાવો ને ચંદન ને લાકડે ભંડારો મારા રોજાને. નહીં છોડું મારા રોજા, તને મારનારને નહીં છોડું. નિકંદન કાઢી નાખીશ હું એનું, નિકંદન કાઢી નાખીશ.
કોણે માર્યો માનો રોજો, એ રોજો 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 રોજો.
કોણે માર્યો મારો રોજો, મારો કોણે માર્યો મારો રોજો, મારી આય ખોડિયારનો રોજો, મારી આય ખોડિયારનો રોજો.
કોણે માર્યો માનો રોજો, માર્યો કોણે માર્યો માનો રોજો, મારી આય ખોડલનો રોજો, એ મારી આય ખોડલનો રોજો.
હા, એ હા મારી, જય ખોડિયાર. એ હા મારી, દાદા મારા દીકરા એક વાર જો મને અંતરના ઓરડથી મને ખોડિયારની યાદ કરે મારા દીકરા, આજે હાલ કરતા હાલી લાવો ને મારી, એ તું તો જગતમાં આવે ખોડિયારને ખાધેલું ખોટી જાય મારી. હે મારી, કે આ તો તારા નાના નાના બાવડા હે મારી, અને કોક દી તારાથી આગા વયા જાય અને આજે તું હપાલું લેવા નહીં મારે મારી, એ તું તો જગતમાં તને બાબાનું ચાંદને ખોડિયાર યાદ ખાધેલું ખોટી જાય મારી. કે હાલી હાલી તો હાલી હાલી ને થાક્યો પણ તારો ભરો ન આવે આજ. તો એ મારા દીકરા, એકલા દીકરાની હંતરને ઓજડી તું યાદ હતા ને મારા દીકરા. અને જ્યારે હવા રોટલી નાગરી બની ગયો રમતી નો બન્યું મારા દીકરા. એ તો જગતમાં પેલા કાળી નાગરનો કોઈ ઓટ ન બની.
અરે મારું ખોડિયો જો ધર્મ જો મારા વિક્રમિયાના ખોડે રમતું હોય, જો ખમાણ ઓર્ડર કરતા પાછી વળે ને તો મારી ખોડિયાના ખોટ પડે હો બાપ. અરે મારા કાર્તિકેય, હું મારી ગાંડી ગેલના કંકોડા મારે છે બાપ. આ જો ખમાણ ઓર્ડર કરતા પાછી વળે ને તો મારી ગેલી ગેલને ખોટ લાગી જાય હો. હું બાપ મારી મમ્મીને મેળા મારે હો. અરે મારા દુનિયા જો તારા વાળા કરે તો એની મમ્મીને ખોટ લાગી જાય હો.
હા, મને માતુશ્રી ના પાડતા હતા, અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું, તો ચાલ સ્નાન કરવા જવું.
અરે ભાઈ, આ તું શું કરે છે? જરા જોતો ખરો તું ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે નો નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી ડોળ રમી છી હો, તો તો તારે પણ અમારી હારે રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ. અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દ્યો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, અરે મને જવા દ્યો, કાલ આવીશ.
આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દે.
શરત મને મંજૂર છે.
અરે આ દિવસ તો આથમવા.
સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો હતો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા.
બહુ સારું.
અરે, આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો. પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોઠિયો ચારવા નહીં જઉં.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
ચાવ ખરો, પણ એક શરતે.
હા.
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને એ ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને હું અમરિયા દૈતનો રાક્ષસ થઈ જાઉં.
બતાવો બતાવો અમારી તારી તાકાત બતાવો. અજમા આજ તારી તાકાત અજમાવ. એક ડગલા માની તો એક ડગલા માની, એક ડગલા માની તો એક ડગલા માની. અને જો આજે ડગલે ને પગલે જો આમ ધરતી લે દુનિયાનો બાપ, એ તો આ ડગલે ને નાખો કરી ના. હા, મારો ભારતનો પિતાનો રાજા. હા, અજમા, આજ તારી તાકાત અજમાવ. હીરા બન્યા અજમા, આજ તારી તાકાત અજમાવ. હે મારી.